સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના પાંડેસરામાં લુમ્સના કારખાનામાં કામ કરતા કારીગરની મોડી રાત્રે ચાની ટપરી પાસે હત્યા કરવામાં આવી હતી. યુવક ઉત્તર પ્રદેશનો હતો. ત્યારે સુરતમાં કારખાનામાં નાઇટ શિફ્ટમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તે સમયે મોડી રાત્રે કારખાનાથી દૂર ચા ટપરી પાસે અજાણ્યા શખ્સો આવીને યુવક ઉપર હુમલો કરીને પથ્થર અને તીક્ષ્ણ હથિયાર વડે માર મારીને હત્યા કરી નાખી હતી. ત્યારે આ બનાવની જાણ થતાં પોલીસે ઘટનાસ્થળે પહોંચીને અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. પરંતુ આ હત્યાના કેસમાં અન્ય કોઈ ભત્રીજો કે કાકાએ હત્યા કરી હોવાની પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અત્રે મહત્વની બાબત તો એ છે કે કાકા ભત્રીજા વચ્ચે ત્રણથી ચાર વખત નજીવી બાબતે ઝઘડો થયો હતો, જેની અદાવત રાખીને આવેશમાં આવેલા ભત્રીજો બ્રિજેશ નિષાદે તેના કાકા દિનેશ નિષાદના માથા ઉપર ઈંટ મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારે આ હત્યાના કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલીને હત્યારા ભત્રીજાની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ કુડાવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડેલ, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચે અને એકસો આઠ બોલાવતા અને મૃત જાહેર કરી, તેથી તેને સિવિલમાં ખસેડે. તેના બહેન રાનીદેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની વિગત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ જ તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કર્યો, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલ છે.